સમસ્ત કોળી ઠાકોર એકતા સમિતિ ગુજરાતના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહમંત્રીને આવેદનપત્ર લખવામાં આવ્યું કે તાજેતરની અંદર સાયલા તાલુકાના ચોરવીરા ગામની અંદર એક ઘટના બની. અસામાજિક તત્વો દ્વારા અશોકભાઈ જીડિયા તથા તેમના પરિવાર ઉપર જીવલેણ તીક્ષ્ણ હથિયાર એટલે કે કુવાડી વડે હુમલો કરવામાં આવ્યો અને આ વિસ્તારની અંદર અવારનવાર આવા બનાવ બનતા હોય. તેમજ આજે જ્યારે એની એફઆઈઆર તપાસતા પોલીસ સ્ટેશનની અંદર માત્ર ને માત્ર નોર્મલ કલમ લગાડી અને આ આરોપીઓને છાવરવાનું કામ કરતું હોય એવું દેખાણું. તો રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પણ તાકીદ કરવામાં આવે. એક બાજુ એવો કહેતા હોય કે જે વિસ્તારની અંદર અસામાજિક તત્વો લુખ્ખાઓ રહેતા હોય, ગુજરાત સરકાર એને અવારનવાર ડામવાનું કામ કરે છે, પરંતુ વાસ્તવની અંદર ખરેખર આવા અસામાજિક તત્વો અને લુખ્ખાઓ સર જાહેરમાં લોકોને તીક્ષ્ણ હથિયાર દ્વારા જીવલેણ હુમલો કરે ત્યારે પોલીસ પ્રશાસન કે સરકાર એને જે જીવલેણ હુમલો કર્યો એને જે કાયદેસરની 307 જેવી ગંભીર કલમ લગાડવી જોઈએ એવી કલમ લગાડી નહીં, એટલે કે એને સાવરવાનું કામ કરે છે. તો સમસ્ત કોળીને ઠાકોર એકતા સમિતિ ગુજરાતની એક જ માંગ છે કે આ કેસની અંદર 307 જેવી ગંભીર કલમનો ઉમેરો કરી અને આ આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે, નહીં તો આગામી દિવસોની અંદર સામાન્ય પ્રજા ઉપર ફરીવાર આવા જીવલેણ હુમલા થશે અને આવા આરોપીઓ છૂટી જશે. તો અમારી એક કડક માંગ છે. અને આ વિસ્તારની અંદર આવા અનેક બનાવ બને છે, તેમ છતાં પ્રશાસન કે સરકાર આવા લુખ્ખાઓને ડામવા માટે કોઈ પણ પ્રકારનું કોઈ એવા ઠોસ કદમ ઉઠાવતા નથી. તો અમારા સંગઠન થકી અમે એવી માંગ કરવી છે કે જે પણ આ અશોકભાઈ અને એના પરિવાર ઉપર હુમલો કર્યો, આ તમામ આરોપીઓને કડકમાં કડક સજા મળે અને આ વિસ્તારની અંદર ફરીવાર આવા કોઈ પરિવાર ઉપર ઘટના ન બને એટલા માટે એને કડકમાં કડક સજા આપવામાં આવે અને 307 કલમનો ઉમેરો કરી અને આ આરોપીઓને જેલ હવાલે કરવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ છે.